શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુહરિ pramukh swami maharajની જય, ગુરુહરિ mahant swami maharajની જય, pramukh swami maharaj શતાબ્દી મહોત્સવની જય. સ્વામી બાપાના જીવનમાં આવા સ્વામી બાપાના જીવનમાંથી આપણે આવા પ્રસંગો ઘણા જોયા છે કે બાપાએ છેલ્લી અવસ્થા સુધી તમામ હરિભક્તોને સાચવ્યા છે. શ્રીજી મહારાજે પોતે વાત કરી છે અને નિષ્કુળાનંદ સ્વામી પોતાના કાવ્યમાં નોંધી છે કે મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, એ બિરુદ મારું છે, ક્યારેય બદલવાનું નથી. આ પંક્તિ નિષ્કુળાનંદ સ્વામીએ લખી છે. એ પ્રમાણે ગુરુહરિ pramukh swami maharajે પણ અનંત ભક્તોને, હજારો ભક્તોને સ્વામી બાપા અંતકાળે તેડવા ગયા છે અને ભગવાન સુધી પહોંચાડ્યા છે. એવા ઘણા પ્રસંગોના અત્યારે આપણે દસ્તાવેજી પુરાવો આપણી સંસ્થામાં હયાત છે. તે વખતના હરિભક્તો પણ હયાત છે. સ્વામી બાપા એક માત્ર આ લોકનું નહીં પણ પરલોકની પણ બાહેધરી લીધી છે અને એટલા માટે સ્વામી ગમે તેવા જીવ હોય એને ભગવાન સુધી પહોંચાડવા માટે સદા તત્પર રહે છે. આપણે જેના નામથી સારી રીતે માહિતગાર છીએ એવા રામસંગ બાપુ, ઓદરકા અને ભાવનગરની જોડે ઓદરકા ગામ. વર્ષો પછી 1998ની અંદર સ્વામી બાપા સારંગપુરમાં હતા અને સારંગપુરમાં પોતાના દીકરા સાથે દર્શન કરવા આવતા હતા. તે વખતે એમને વિચાર આવ્યો કે મારે બાપાને ગુલાબનો હાર પહેરાવવો છે અને ગુલાબનો હાર લેવા માટે ભાવનગરની બજારની અંદર સવારે એમણે તપાસ પણ કરી, પણ સવારે કોઈ બાપાની પૂજા તો વહેલી શરૂ થાય, 7 વાગે પહેલાં સારંગપુર પહોંચવાનું, એટલે ભાવનગરમાં કોઈ એવી દુકાન ખુલ્લી ન મળી એટલે પછી સારંગપુર પહોંચ્યા. બાપાની પૂજા દર્શન પછી મુલાકાતમાં ગયા ત્યારે રામસંગ બાપુએ પોતે દુઃખ વ્યક્ત કર્યું, બાપા આજે મારી અંતરની ઈચ્છા હતી કે આપને એક ગુલાબનો હાર પહેરાવો. સ્વામી કે બાપુ એમાં શું, તમારો સંકલ્પ પૂરો કરીએ. એમ કરીને બાપાએ એક સંતને ભગવાનના ગળામાં પહેરાવેલો, હરિકૃષ્ણ મહારાજના ગળામાં પહેરાવેલો હાર મંગાવ્યો અને ખૂબ લાંબો સરસ જાડો એવો હાર હતો. સ્વામી બાપાએ રામસંગ બાપુના હાથમાં આપીને કહ્યું કે લો બાપુ, તમારો સંકલ્પ પૂરો કરો. એમ કરીને સ્વામીએ એમના હાથમાં હાર આપ્યો. બાપુએ બાપાના ગળામાં હાર પહેરાવ્યો અને પછી બાપાએ એ હાર, પ્રસાદીનો હાર બાપુને પહેરાવ્યો અને પછી બાપાએ કોલ આપ્યો કે બાપુ આવી જ રીતે શ્રીજી મહારાજ ગુલાબનો હાર પહેરાવીને ધામમાં તેડવા આવશે, માટે ભગવાનનું ભજન કરજો. સાહજિક વાર્તાલાપમાં બાપાએ આ ટકોર કરેલી, પણ એકાદ બે મહિનાની અંદર જ બાપુ બીમાર પડ્યા. એવી કોઈ ગંભીર માંદગી નહોતી, પણ સામાન્ય બીમારી હતી. પરંતુ એમને દવાખાનામાં દાખલ કરવા માટે ડૉક્ટરને બતાવવા લઈ ગયા એટલે ડૉક્ટરે કહ્યું દાખલ કરી દો.
તે વખતે ભાવનગરના કોઠારી સ્વામી સોમપ્રકાશ સ્વામીને ખબર પડી કે બાપુ બીમાર છે, તો ઠાકોરજીને લઈ અને પ્રસાદીનો ગુલાબનો હાર લઈ અને એમને મળવા માટે ગયા. એ કોઈ ગંભીર બીમારી નહોતી, પરંતુ જ્યારે બાપુ આરામમાં હતા અને બાપુ એટલે રામસંગ બાપુના છાતી ઉપર હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા, એમને ગુલાબનો હાર પહેરાવ્યો અને ધૂન કરી અને સંતો ઠાકોરજીને લઈ અર્જુ મંદિરમાં અરે હોસ્પિટલમાંથી નીચે ઉતર્યા. ત્યાં તો બાપુના ગળામાં ગુલાબનો હાર હતો અને બાપાના વચન પ્રમાણે કે બાપુ મહારાજ તેડવા આવશે ગુલાબનો હાર પહેરાવીને, એ પ્રમાણે એમને ધામમાં તેડી ગયા. તો સ્વામી બાપાનું જે બિરુદ, શ્રીજી મહારાજનું જે બિરુદ, એ જ આપણે ત્યાં પ્રત્યક્ષ ભગવાનનું સ્વરૂપ સ્વામી આપણા ગુરુદેવ એમણે પાડ્યું. એવો જ પ્રસંગ બીજો બન્યો રીસુભા સરકારનો. રીસુભા સરકાર પણ એ ભાવનગર જિલ્લાના જ પોતે કુખ્યાત કહેવી શકાય એવા તમામ કુલક્ષણયુક્ત આમ દરબાર અને પાલીતાણા અરે તળાજા ગામના પોતે વતની, પરંતુ બધી જ વાતે પૂરા, પણ બાપાના યોગે એમના પણ જીવનમાંથી વ્યસન કુસંગ ગયા અને સ્વામીશ્રીના યોગે ખૂબ સારામાં સારી રીતે ભગવાનનું ભજન ભક્તિ સત્સંગ કરતા. અને વર્ષો પછી જ્યારે એમની ઉંમર થઈ અને ભાવનગરમાં બાપા પધાર્યા તો બાપાએ અચાનક જ ત્યાં વિચરણ કરતા સંતોને કહ્યું કે કેમ રીસુભા વાળા દેખાતા નથી, એમને બોલાવો. હવે થોડા બીમાર હતા એટલે એમના દીકરાઓ એમ્બ્યુલન્સમાં લઈને એમને આવ્યા. આમ તો બીમાર હતા પણ ચાલી શકતા હતા, એવું કંઈ ગંભીર માંદગી પણ નહોતી. પણ બાપા પૂજા કરી રહ્યા અને બાપા જ્યાં પૂજા કરી પોતાની રૂમમાં જતા હતા તો રસ્તામાં એમને વ્હીલચેર ઉપર બેસાડેલા અને તે વખતે બાપા પણ વ્હીલચેરમાં હતા. જેવા બાપાને જોયા એટલે રામસંગ રીસુભા સરકાર ખૂબ ગડગડા થઈ ગયા. બાપાનો હાથ પકડી લીધો અને નાના બાળકની જેમ બાપા આગળ કરગરવા લાગ્યા. ત્યારે બાપાએ કહ્યું કે બાપુ કેમ છો, તબિયત સારી છે ને? હવે ભગવાનમાં મન જોડી લેજો, તમારા મિત્ર રીસુભા સરકાર, તમારા મિત્ર રામસંગ બાપુ અક્ષરધામમાં તમારી વાટ જુએ છે, એટલે ભગવાનમાં મન જોડજો, મહારાજ ધામમાં લઈ જશે. આવી રીતે કોલ આપ્યો બાપાએ. અને પછી રીસુભા સરકાર પોતે ઘરે ગયા અને 2-4 દિવસની અંદર જ એમની માંદગી વધતી ગઈ. તો બાપાએ જે વચન કહેલું કે ભગવાનમાં મન જોડી દેજો, તો અખંડ ભગવાનમય રહેવા લાગ્યા. બાપાની મૂર્તિ હતી, ફોટો, એ અખંડ પોતાની સાથે રાખે, કોઈની સાથે વાતચીત કર્યા વગર એ ફોટાની અંદર જ વૃત્તિ રાખી અને બાપાનું સ્મરણ અને મહારાજનું સ્મરણ કરતા કરતા પોતે ધામમાં પધાર્યા. આવા તો કોઈક પ્રસંગો છે કે જેમણે બાપાએ પોતે કોલ આપી, વચન આપીને ધામમાં લઈ ગયા હોય. અંટોલી ગામના આપણા નિષ્ઠાવાન સમર્પિત હરિભક્ત ભાઈલાલભાઈ, એમને બીમારી લાગુ પડી એટલે એમના દીકરાઓ એમને હોસ્પિટલમાં વડોદરા દાખલ કર્યા. વડોદરા દાખલ કર્યા અને અચાનક જ એમના દીકરાને બાપાએ દર્શન દઈને કહ્યું કે તમારા પિતાશ્રીને કાલે મંદિરે તમારા ઘરે અંટોલી પાછા લઈ આવજો, કારણ કે કાલે બપોરે 12 વાગે અમે ધામમાં તેડવા આવશું. હવે આવી તારીખ વાર આપી દેવું આશ્ચર્ય વસ્તુ છે, આ કોઈ ખાવાના ખેલ નથી. અને પાછું બાપાએ એક કાગળ પાછા મંડળના હરિભક્ત કાર્યકરને પણ લખ્યો કે આ તારીખે બપોરે 12 વાગે ભાઈલાલભાઈને અમે ધામમાં તેડવા આવવાના છીએ, તો તમે બધી તૈયારી કરી રાખજો. હવે ડૉક્ટરો રજા આપે નહીં દવાખાનામાંથી. દીકરાઓએ ખૂબ સમજાવ્યા કે ભાઈ, અમારા ગુરુએ કહ્યું છે તમે એમને રજા આપી દો, ભલે ગમે તેવા બીમાર હોય. માંડ રજા લઈને ઘરે આવ્યા ત્યાં તો ગામમાં તો ગામ આખું કોઈ સત્સંગી હોય નહીં, એટલે આવા સમાચાર સાંભળીને લોકોને સ્વામિનારાયણ પ્રત્યે જેને દ્વેષ હતો એ લોકો કુતૂહલથી ભેગા થયા કે જોઈએ શું ખેલ ચાલે છે. પરંતુ બપોરે મને બાપાએ કાગળ લખીને જણાવેલું કાર્યકરોને કે ભાઈલાલભાઈના દેહનો અગ્નિ સંસ્કાર ગામની ભાગોળે કરજો અને ભાગોળે જમીન રાખજો થોડી. હવે આ બધું અગાઉથી બાપાએ કરી રાખેલું, એટલે લોકોમાં તો કુતૂહલતા બહુ, આખું ગામ ભેગું થયું. જ્યારે ભાઈલાલભાઈને ઘરે લાવવામાં આવ્યા તો આખું ગામ ભેગું થયું કે 12 વાગે શું થવાનું છે. પરંતુ 11:30 જેવું થયું હશે અને એમના પત્ની, ભાઈલાલભાઈના પત્નીને સમાધિ થઈ અને શ્રીજી મહારાજના દર્શન થયા અને 12 વાગે આખું ગામ જુએ એ રીતે 12 વાગે ભગવાનનું ભજન કરતા કરતા અને કેટલાય માણસોને બાપાના દર્શન થયા, શ્રીજી મહારાજના દર્શન થયા અને બધાને જય સ્વામિનારાયણ કહીને ભાઈલાલભાઈ 12 વાગે પોતે ધામમાં પધાર્યા. અને તે વખતે ચંદનના છાંટણા કહેતા ચંદનનો વરસાદ તે વખતે આખા ગામમાં થયો. આજે પણ અંટોલી ગામ એ આ પ્રસંગનું સાક્ષી છે અને એમની ભાગોળે, ગામની ભાગોળે એમનો અગ્નિ સંસ્કાર જ્યાં કરવામાં આવ્યો તો એ સ્થાન પણ અત્યારે હયાત છે. તો જો આપણે જે પ્રસંગો કહીએ છીએ, બાપા આ લોકનું તો આપણું સુધારે છે, પણ પરલોક સુધી આપણી સાથે ને સાથે રહે છે. એક વાત બાપાને એક હરિભક્તે કહ્યું, બાપા મારે 3 મકાન છે, તમારે 3 મકાન છે, પહેલું ઇન્ડિયામાં છે, બીજું અમેરિકામાં છે અને ત્રીજું લંડનમાં છે. તો તમે મને કહી દો કે તમે કયા દેશમાં મને ધામમાં તેડવા આવવાના છો. તો જ્યારે મારા ધામમાં તો હું એ દેશમાં તે વખતે હાજર રહું. ત્યારે બાપા કહે કે તમે ગમે તે દેશમાં ગમે ત્યાં મકાનમાં રહેજો, મહારાજને અમે ધામમાં જેમ તમે જ્યાં છો ત્યાં તેડવા આવશું. mahant swami મહારાજને એક વાર હરિભક્તોએ પ્રશ્ન પૂછ્યો કે બાપા અમને તમે હાથ પકડીને અક્ષરધામમાં લઈ જશો ને? ત્યારે બાપાએ કહ્યું કે હાથ પકડીને નહીં, તમને બધાને તો અમારા માથા પર બેસાડી અને તમને અક્ષરધામમાં લઈ જશું. તો આ પુરુષોએ આપણને કોલ આપ્યો છે અને એ પ્રમાણે સતત છેલ્લા શ્વાસ સુધી આપણી સાથે ને સાથે રહી અને ભગવાનના ચરણોમાં સુધી પહોંચાડવે એવા સમર્થ ગુરુ આપણને મળ્યા છે. તો આપણા ભાગ્યનો કોઈ પાર નથી. તો આવા ગુરુની અંદર આપણને સાચી પ્રીતિ થાય અને એમને રાજી કરી શકીએ એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.